તો હવે જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એને કેટલા દિવસ બાકી છે એ પણ અહીંયા લખવામાં આવ્યું છે અને કેટલા કલાક બાકી છે એ પણ લખવામાં આવ્યું છે અને કેટલી મિનિટ બાકી છે એ પણ લખવામાં આવ્યું છે અને કેટલા સેકન્ડ બાકી છે એ પણ અહીંયા લખવામાં આવ્યું છે. અહીંયા લાઈવ લાઈવ સેકન્ડ તમે જોઈ શકો છો. અહીંયા લાઈવ સેકન્ડ જે છે એ લખાઈ રહ્યા છે, અહીંયા લાઈવ મિનિટ લખાઈ રહી છે, અહીંયા લાઈવ કલાક લખાઈ રહ્યા છે અને લાઈવ દિવસો લખાઈ રહ્યા છે. તો અહીંયા ધીરે ધીરે જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો જે રિલીઝ થવાનો છે એનો જે સમય છે એ ધીરે ધીરે ઘટતો જાય છે. અહીંયા તમે જોઈ શકો છો લાઈવ સેકન્ડો લખાઈ રહી છે. તો ધીરે ધીરે આ જે સમય છે એ નજીક આવી રહ્યો છે. જેમ જેમ સમય નજીક આવે છે એમ એમ સમય જે છે એ ઘટતો જાય છે. તો હવે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તાને હવે માત્ર આઠ દિવસ બાકી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો આઠ દિવસ જ બાકી છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ સૌ પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા હતા કે આખીર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો, ફાઇનલી પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. જી હા મિત્રો, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બિહારના જે ભાગલપુર જિલ્લો છે એ ભાગલપુર જિલ્લાથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો બે હજારનો જે ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તો રિલીઝ કરવાના છે અને એની જે ઓફિશિયલ અપડેટ છે એ અપડેટ પણ આપણને અત્યારે મળી છે. તો એ અપડેટ વિશે પણ હું આગળ વિડીયોમાં આપને જણાવવાનો છું. પણ મિત્રો, આપના માટે આ વિડીયોની અંદર ખુશીના સમાચાર હું એ લઈને આવ્યો છું કે આ વખતે બે કરોડ વધુ ખેડૂત મિત્રોને જે ઓગણીસમો હપ્તો છે એ મળવાનો છે અને આ વખતે એક કરોડ રૂપિયા જે છે એ વધુ ચૂકવવાના છે ખેડૂત મિત્રોને. એટલે કે જે અઢારમો હપ્તો હતો મિત્રો, એ અઢારમો હપ્તો નવ પોઈન્ટ પાંચ કરોડ જે ખેડૂત મિત્રો હતા એમને ચૂકવવામાં આવ્યો હતો. ત્યારે આ જે ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તો નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂત મિત્રોને ચૂકવવામાં આવશે, એટલે કે બે કરોડ વધુ ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો ચૂકવવામાં આવશે. અને જ્યારે અઢારમો હપ્તો જે નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂત મિત્રોને ચૂકવવામાં આવ્યો એમાં કુલ રૂપિયા વીસ કરોડથી વધારે ચૂકવવામાં આવ્યા હતા. જ્યારે આ ઓગણીસમો હપ્તો જે છે એ એકવીસ કરોડથી વધારે ચૂકવવામાં આવશે, એટલે કે એક કરોડ વધુ જે રૂપિયા છે એ ખેડૂતોને ચૂકવવામાં આવશે.
અને એનું જે લાઈવ પ્રૂફ છે એ હું પણ તમને આગળ વિડીયોમાં બતાવું છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો અહીંયા મિત્રો, પહેલાં તો આપણે એ જોઈએ કે જે અઢારમો હપ્તો ચૂકવવામાં આવ્યો એ વખતે કુલ કેટલા ખેડૂત મિત્રોને હપ્તો અઢારમો ચૂકવવામાં આવ્યો હતો અને કુલ કેટલા કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા, સૌપ્રથમ આપણે એ જોઈએ. અને હવે પછી જે ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો છે, જે ચૂકવવાનો છે ખેડૂત મિત્રોને, એ કેટલો હપ્તો ચૂકવવાનો છે. તો આપણે સૌપ્રથમ અઢારમો હપ્તો કેટલા ખેડૂત મિત્રોને ચૂકવવામાં આવ્યો હતો એ આપણે જોઈએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે અઢારમો હપ્તો હતો એ અઢારમો હપ્તો અહીંયા તમે જોઈ શકો છો કે નવ પોઈન્ટ પાંચ કરોડ લાભાર્થી કિસાનો કો વીસ કરોડ કી ધનરાશિ ટ્રાન્સફર કી જાએગી. એટલે આ જે અઢારમા હપ્તાનું નોટિફિકેશન છે એની અંદર મિત્રો તમે સાફ સાફ જોઈ શકો છો કે નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂત મિત્રોને આ હપ્તો ચૂકવવામાં આવ્યો હતો અને કુલ જે રૂપિયા છે એ વીસ કરોડથી વધારે ચૂકવવામાં આવ્યા હતા. જ્યારે હવે જે હપ્તો ઓગણીસમો હપ્તો જે રિલીઝ કરવાનો છે એ ઓગણીસમો હપ્તો કુલ કેટલા ખેડૂત મિત્રોને રિલીઝ કરવાનો છે એ પણ હું તમને લાઈવ પ્રૂફ વિડીયોમાં બતાવું છું. તો અહીંયા આપણે પીએમ કિસાનનું જે ઓફિશિયલ પોર્ટલ છે એના પર જઈએ અને ત્યાં ગયા પછી આપણે એમનું જે ટ્વિટર હેન્ડલ છે એના પર એ પોસ્ટ મૂકવામાં આવી છે, તો આપણે એના પર જઈએ. તો અહીંયા આપણે ટ્વિટર હેન્ડલ પર ગયા છીએ અને અહીંયા જો મિત્રો સાફ સાફ લખવામાં આવ્યું છે, આ પીએમ કિસાનનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે. અહીંયા લખવામાં આવ્યું છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પી એમ કિસાન સન્માન નિધી યોજના की उन्नीसवीं किस्त का हस्ताक्षर हस्तांतरण चौबीस फरवरी दो हज़ार पच्चीस को बिहार के भागलपुर जिले से किया जाएगा। इसके अंतर्गत नौ पॉइंट सात करोड़ किसानों को इक्कीस करोड़ रुपए से अधिक की धनराशि जारी की जाएगी। તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે નવ પોઈન્ટ સાત કરોડ કિસાનો એટલે કે ખેડૂત મિત્રોને ચૂકવવામાં આવશે જે ઓગણીસમો હપ્તો, અને જે અઢારમો હપ્તો હતો એ નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂત મિત્રોને ચૂકવ્યો હતો. આ વખતે મિત્રો નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂત મિત્રોને ચૂકવાશે ઓગણીસમો હપ્તો, એટલે કે બે કરોડ વધુ ખેડૂત મિત્રોને જે આ ઓગણીસમો હપ્તો છે એ મળવાનો છે. અને અહીંયા મિત્રો તમે કુલ રૂપિયા પણ જોઈ શકો છો, જે અઢારમો હપ્તો હતો એ વખતે વીસ કરોડથી વધારે ચૂકવવામાં આવ્યા હતા. તો જે આ ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમા હપ્તા વખતે એકવીસ કરોડથી વધારે ખેડૂત મિત્રોને રૂપિયા ચૂકવાશે.
તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ વખતે બે કરોડ જે ખેડૂત મિત્રો છે એ બે કરોડ વધુ ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો મળવાનો છે. હવે મિત્રો આપણે એ જોઈએ કે જે ઓફિશિયલ અપડેટ આપણને અત્યારે મળે છે એની અંદર જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરવાનો છે એની તારીખ, એનો જે સમય છે એ સમય એ બધું જ ત્યાં આપવામાં આવ્યું છે. તો આપણે એ જે વડાપ્રધાન મોદી સાહેબનો જે કાર્યક્રમ હોય છે પીએમ ઇવેન્ટ પર, એના પર એ અપડેટ મૂકવામાં આવી છે. તો આપણે એ વેબસાઇટ પર જઈ અને હું તમને એ અપડેટ વિશે જણાવું છું. તો અહીંયા આપણે અહીંયાથી પાછા જઈ અને પીએમ ઇવેન્ટ જે છે વડાપ્રધાન મોદી સાહેબ જે પણ કંઈ કાર્યક્રમો કરે છે એ પીએમ ઇવેન્ટ જે વેબસાઇટ છે એના પર મૂકે છે અને આગામી કોઈ કાર્યક્રમ કરવાનો હોય તો પણ એ એના પર મૂકવામાં આવે છે. તો આપણે પીએમ ઇવેન્ટ જે છે એ અહીંયા સર્ચ કરી દઈએ. તો આપણે પીએમ ઇવેન્ટ જે છે એ અહીંયા સર્ચ કરી દઈએ તો અહીંયા પહેલાં જ નંબરમાં જે વેબસાઇટ દેખાય છે એ વેબસાઇટ મિત્રો પીએમ ઇવેન્ટ એટલે કે વડાપ્રધાન મોદી સાહેબ આ જે વેબસાઇટ છે એના પર કાર્યક્રમો અગાઉ જે થવાના હોય કે થઈ ગયેલા હોય એ મૂકવામાં આવે છે. તો આપણે એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપ્યા પછી અહીંયા જે આ પોસ્ટર છે એ ગઈકાલે અહીંયા મૂકવામાં આવ્યો છે અને એની અંદર તમે જોઈ શકો છો કે P M Modi will digital transfer the ઓગણીસ ઇન્સ્ટોલમેન્ટ ટુ અહીંયા નવ પોઈન્ટ સાત કરોડ પીએમ કિસાન બેનિફિશરીઝ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ લખવામાં આવ્યું છે. એટલે મિત્રો ફાઇનલી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આ જે ઓગણીસમો હપ્તો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બિહારના ભાગલપુર જિલ્લામાંથી રિલીઝ કરવાના છે. પછી અહીંયા આપણે ઉપર સ્ક્રોલ કરીશું તો અહીંયા તમે જોઈ શકો છો એ પોસ્ટર બીજી વખત પણ અહીંયા નીચે મૂકવામાં આવ્યું છે અને અહીંયા પણ સાફ સાફ લખવામાં આવ્યું છે કે P M Modi will digital transfer the ઓગણીસ ઇન્સ્ટોલમેન્ટ ટુ નવ પોઈન્ટ સાત કરોડ પીએમ કિસાન બેનિફિશરીઝ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. હવે અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ, આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરીએ તો હવે જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એને કેટલા દિવસ બાકી છે એ પણ અહીંયા લખવામાં આવ્યું છે અને કેટલા કલાક બાકી છે એ પણ લખવામાં આવ્યું છે અને કેટલી મિનિટ બાકી છે એ પણ લખવામાં આવ્યું છે અને કેટલા સેકન્ડ બાકી છે એ પણ અહીંયા લખવામાં આવ્યું છે. અહીંયા લાઈવ લાઈવ સેકન્ડ તમે જોઈ શકો છો. અહીંયા લાઈવ સેકન્ડ જે છે એ લખાઈ રહ્યા છે, અહીંયા લાઈવ મિનિટ લખાઈ રહી છે, અહીંયા લાઈવ કલાક લખાઈ રહ્યા છે અને લાઈવ દિવસો લખાઈ રહ્યા છે. તો અહીંયા ધીરે ધીરે જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો જે રિલીઝ થવાનો છે એનો જે સમય છે એ ધીરે ધીરે ઘટતો જાય છે. અહીંયા તમે જોઈ શકો છો લાઈવ સેકન્ડો લખાઈ રહી છે. તો ધીરે ધીરે આ જે સમય છે એ નજીક આવી રહ્યો છે. જેમ જેમ સમય નજીક આવે છે એમ એમ સમય જે છે એ ઘટતો જાય છે. તો હવે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તાને હવે માત્ર આઠ દિવસ બાકી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો આઠ દિવસ જ બાકી છે એવું મિત્રો અહીંયા લખવામાં આવ્યું છે. તો મિત્રો ફાઇનલી પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન મોદી સાહેબ બિહારના ભાગલપુર જિલ્લામાંથી રિલીઝ કરવાના છે, એ ફાઇનલ છે. અને એનું જે આ ઓફિશિયલ અપડેટ છે એ પણ આપણને મળે છે પીએમ ઇવેન્ટ જે વેબસાઇટ છે એના પર. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.